તો hello YouTube family, welcome back to my YouTube channel. જય રામાપીર, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું બધાનું chiku_vlog ચેનલની અંદર ને હું છું તમારો પ્રિય ચીકુને ફરી પાછા નવા ઇન્ટરેસ્ટિંગ વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિકના દિલથી સ્વાગત છે. અને એકચ્યુઅલી એમાં એવું છે કે વરસાદ પછીના વાવાઝોડાના પછીના વ્લોગમાં મોઢું દેખાડ્યું છે, કારણ કે અત્યારે છે ને હાલાકી હું વાડીએ છું અને થોડુંક કામકાજ એવી રીતનું છે કે જે જે ખેતી કરતા છે એને ખબર હશે શું હોય. એમાં એવું છે કે પાઇપ મોટર submersible connect પાઇપ હોય ને એ પાઇપને છે ને થોડીક જુદી કરવાની છે અને ભેગી કરવાની છે, કારણ કે હવે પાકનો સમય વયો ગયો, બરોબર. ઉનાળો ચાલે છે, કાળઝાળ ગરમીમાં તમને બધાને ખબર છે કે એ વસ્તુ હોય નહીં, બરોબર છે ને. ખેતર બંજર પડ્યું છે અત્યારે, જો છે કશું પણ છે નહીં આમાં, એવું છે. પણ ઘરેથી મેસેજ આવી ગયો કે ભાઈ જાઓ વાડીએ, કામ કરો, ઘરે બેસવાનું નથી, એટલે છે ને પધારો. એ કે પાના બાના લઈને એમાં છે કનેક્ટ હોય એટલે ખોલવાનું થાય, એટલે પાના બાના લઈને છે ને જો આ એક જ કાઢ્યું છે, એમાં અંદર પીડ્યા છે. હું, મોટા ભાઈ અને મારા કાકાના છોકરા હમણાં ચેડા પાડોશી અમારે શું છે પાઇપ હૈયારી હાલે છે અને પાણી ભેગું પાવાનું હોય ને એટલે એમાં એવું છે કે વાડીએ તો આવી જાય, પણ અત્યારે વરસાદ પછી તો લગભગ એ અમારે ખેતી બાકી છે કરવાની, બોલો આમનામ છે ખેતી આખી આખી કરવાની બાકી છે. અને ખેતરે આવ્યો ને પછી જોવા મળ્યું, શું જોવા મળ્યું ખબર છે મિત્રો? વાવાઝોડાની અસર છે ને બીજે ક્યાંય ગામમાં તો નહોતી થઈ, પણ થઈ ક્યાં ખબર છે? અમારા ખેતરમાં થઈ ગઈ. કામ ઓછું હોય ને ગળે આ હરગવા જેવું છે, શું હોય તો કોમેન્ટ કરી દેજો તમે બધાય. જો હા હું છે ને એની મને નથી ખબર, કાંક છે ખરા. ચાલો પડી ગયો આયા મૂળિયેથી ઉખાડ્યું નથી, હશે હડેલું જ છે, એટલે મૂળિયેથી પતાવી દીધું હતું, અહીંથી જ ઉપાડી લીધું છે. લાંબુ લ તેને પડ્યું છે ને, કાંઈ ચિંતા છે? માણસ એક જ ટેન્શન લઈને ફરે, આ કે બધાને કાંઈ મોજ જ છે, બરોબર છે. કાંઈ વાંધો નહીં, હજી ચેનલમાં નવા આવ્યો ને તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરતા રહેજો અને વધુમાં વધુ શેર કરતા રહેજો. વિડીયોમાં આગળ કન્ટિન્યુ બને રહેજો, મજા આવશે. કારણ કે હજી જે મેન મુદ્દો તો બાકી છે, એમાં છે કે વરતડી વાયર છે ને એ કેબલ એને ભેગો કરવાનો છે અને પાઇપ છે એને ભેગી કરવાની, બરોબર છે. ઝટકો આડો છે એમાં જો રોજડા કાંઈ વધવા નથી દેતા, પણ વરસાદની અસર ક્યાં થઈ ગઈ ખબર છે? ઝાડવામાં એકમાં નહોત થઈ. કૂવો દેખાય છે, ભરાઈ ગયો. આ થોડુંક એકચ્યુઅલી પાર કરી દેવું જોઈએ અને એવું લાગે ખૂટી જાવ એવો કાદવ છે એટલે એમાં તો. પણ કશો વાંધો નહીં, એટલે બધો ઊંડો નથી કૂવો, ઓલું કહેવાય ભાડિયો કૂવો એવું કાંક છે, ભાડિયો કૂવો રાખેલો છે ભાઈ. ભાડિયા કૂવામાં પાણી આવી ગયું છે, એમાં ડોળ ડખાળ છે, એમાં કાંઈ એટલું બધું ખાસ છે નહીં. કે આગળના જે રસ્તો દેખાય ને અહીંથી ખાંડનો રસ્તો છે, ત્યાં જવાનું છે આપણે. તો કૂદકો મારીને સીધા ક્યાં ખબર છે? ખાંડની મોઢાની, ખાંડનું મોઢું છે ત્યાં પહોંચી ગયા. જો એમાં એવું છે, હા પાઇપ રહીને શેરડો બીજી ખાંડમાં ઠેઠ છે, બરોબર. આ એ પાડોશીની છે. એટલું પાણી છે, વિડીયોમાં જોયું ને એટલું પાણી છે, એટલે એમ તો ખૂટે નહીં ઘણું, એટલું તો હાલી જાય અમારે. પણ અત્યારે તો સમય વયો ગયો છે, એની કાંઈ જરૂર છે નહીં, સમય થાય નહીં પછી શું કામનું, બરોબર. જરૂર હોય ત્યારે પાણી હોય નહીં, બાકી તો પાણી માવઠામાં ભરાઈ જાય, તળાવમાં પાણી આવી જાય, ખેતરોમાં પાણી આવી જાય ને ખાણોમાં પાણી આવી જાય. પણ થળિયું આપણું સામે છે એટલે સીધા ત્યાં જવાનું છે. પણ હજી વાટ જોવાની, ફોન કરી દીધો છે ભાઈઓ આવે પછી આપણે આગળની પ્રોસેસ થાય. ક્યાં સુધી તો બે હોવાનો ટાઈમ પાસ, બરોબર છે. નવરા નવરા કાંક તો કરવાનું છે એકચ્યુઅલી, એટલે વિડીયોમાં આગળ કન્ટિન્યુ બનાવી રહેજો. હાલતા તો કરી હા નીકળી તો પડ્યા છે, બરોબર છે. બીક લાગે એવું છે તો તો નહીં આમ નીચલી નીચે એકચ્યુઅલી નીચા કક્ષાની છે ને ખાણ છે, ઊંચી નથી, નકર તો પચાસ પચાસ ફૂટ ઊંડી હોય, સાઠ સાઠ ફૂટ સિત્તેર સિત્તેર ફૂટ ઊંડી હોય ખાણ. સિત્તેર ફૂટ સો ફૂટ જ ગણવાની તમારે, સો ફૂટની અંદર. બાકી અહીંયા તો જંગલ જાડી વીકતા જવાનું છે. એક બે દીનો બ્રેક પાડવી ને વ્લોગમાં એકચ્યુઅલી બોલવાની દસ ઉચતી બંધ થઈ જશે. ત્યારે તો કાંટા બાટા હેરાન કરે છે. જો કેરી લીધો મને થળિયું જ્યાં તો ન્યા આવી ગયા છે. એમાં એવું છે, જોઈ લો, આ પીળો દંડો જ્યાંથી ઉતરીને અંદર ગયો છે ને ન્યા લગણ કેમ બાકી ભરેલી છે ને, પણ ભર ઉનાળા છે તો ભરેલી છે ને પાણી. તમે તમને એમ લાગશે કે આમને એવું નથી કે વરસાદ આવ્યો ને એટલે તો ભરાઈ જ જવાની છે, પણ આજુબાજુ ખેતરવાળા ગમે એટલું પાણી પાય, આ વિચાર કરો કેટલી ઊંડી છે, બરોબર. અંદાજિત લાગે કોમેન્ટ જણાવજો કેટલી હોય છે એમ. આવી એક નહીં ઢગલો બંધ ખાયણું છે, પાર વગરની પથ્થરની ખીણું છે, બરોબર છે. આજુબાજુના ગામમાં બધા અહીંથી જ પાણા જતા હોય અમારે, બરોબર. પણ અત્યારે અમારું જે કામ છે ને એ છે આ ખેંચવાની છે, પણ એકલા ખેંચાય એવું લાગતું નહીં, કારણ કે મોટર છે ઊંડી, ડેડકો મોટર છે, ડેડકો પાણીમાં તમને ડેડકો જ રહે ને એટલે બરોબર છે.
One hour
તો હવે હે ને ફાઇનલ દંડો ખેંચી લીધો હતો. કલાક પછી ભાઈ આવ્યા એટલે કલાક પછી દંડો ખેંચીને નવરો કરી દીધો છે. એકચ્યુઅલી દંડો તો નહીં હે, પાઇપ છે, પાઇપ શું છે પણ એની યાર કેબલને ખેંચી લીધો. જો આ એકલા મોઢે કરવાનું થાય ને બહુ ભીડ પડે છે, લાશરા નીકળે છે એકચ્યુઅલી મારા. પણ કાંઈ વાંધો નહીં, વિડીયોમાં આગળ કન્ટિન્યુ બની રહેજો. હજી તો એટલું જ બાકી, હજી તો લાય પાઇપ છે ને એને તો કશું કરવાનું નથી, ખાલી કેબલ રહે ને, કેબલ this is a cable ભાઈ, એને એનો લોટ બાંધી દેવાનો, એનું ફીંડલું વાળી દેવાનું. વિડીયોમાં કન્ટિન્યુ આગળ બન્યા રહેજો. ફાઇનલી હે ને મિત્રો, પરસેવાનો સૂરજ ઉગ્યો, સુખનો સૂરજ તો કોને ખબર કેદી ઉગે. તમારે બધાની કૃપા રહે તો જલ્દી ને જલ્દી ઉગાડી દેવો, બરોબર છે સુખનો સૂરજ. બાકી પરસેવાનો સૂરજ ઉગાડીને this is a કેબલનો ગુંડલું વાળી દીધું, ફીંડલું આમ એનું વળ્યું છે અને આમ મારું વળી ગયું છે. એકચ્યુઅલી ગરમી બહુ ચડી ગઈ. ચા પીવાનો સમય થઈ ગયો છે, ચા બા પી લેવી, ચા બા ચા પીને પછી નિરાતે ઘરે આવી જવાનું, બરોબર છે. સરસ મજાનો છે ને ફીંડલું અકેલે જેમાં મોટર તો હતી નહીં, અને આ આ તો ખબર જ છે તમને પીડ્યું, બરોબર. ચા પીવાનો એકચ્યુઅલી સમય થઈ ગયો છે, ચા બા પીને પછી નિરાતે ઘરે જવાનું થશે. પણ વિડીયો છેલ્લે લગન જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ દિલથી આભાર વ્યક્ત કરું છું. ફરી પાછા નવા વિડીયોની સાથે એક નવી મુલાકાત થશે ને ત્યાં સુધી જય રામાપીર, જય દ્વારકાધીશ. બધાને મજા કરો, આનંદ કરો. ખાસ જણાવી દઉં કે chiku_vlog ચેનલની અંદર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને વધુમાં વધુ શેર કરતા રહેજો, પસંદ આવ્યો વિડીયો તો લાઈક કરી દેજો, કારણ કે આવા ઇન્ટરેસ્ટિંગ વ્લોગ લઈને ફરી પાછા તમારી સામે હું અથવા તમારી ટીમ હાજર થતી રહેશે, બરોબર. મળવી પાછા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય રામાપીર.